આવો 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 Manthan Disakar, આવો.
નમસ્તે. આમ તો નવોદિત છું જ. 15 વર્ષ પહેલા જ્યારે સુરત હું આવ્યો ત્યારે રસ્તામાં મને એક ભાઈએ પૂછ્યું હતું, મને એક જેવું યાદ છે પ્રસંગ પૂરેપૂરો, ક્યાં જાઓ છો? મેં ટૂંકમાં જવાબ આપેલો, મરીઝના ઘરે. આમ તો બે ગઝલ લખી છે, પણ એક સંભળાવું છું.
4 થી 5.
હા. છૂટવા માટે હજી દેખાય છે રસ્તા મને, છૂટવા માટે હજી દેખાય છે રસ્તા મને, જો ભરું પારોઢના પગલા દોસ્તો હસતા મને. છૂટવા માટે હજી દેખાય છે રસ્તા મને, જો ભરું પારોઢના પગ દોસ્તો હસતા મને. તુલસીનો છોડ મારો આંગણે જ્યારે પૂજું, તુલસીનો છોડ જ્યારે આંગણે મારો પૂજું, કોણ જાણે કઈ નજરથી દેખતા દીવડા મને, કોણ જાણે કઈ નજરથી દેખતા દીવડા મને. શેર છે કાગળ કલમ ને દેખતા, સોરી, શેર છે કાગળ કલમ ને ભાવ પણ અદ્ભુત છે. શેર છે કાગળ કલમ ને ભાવ પણ અદ્ભુત છે. ક્યારનો શોધી રહ્યો મળતો નથી મતલા મને, ક્યારનો શોધી રહ્યો મળતો નથી મતલા મને. બે સબબ એ વાંક કાઢે, બે સબબ હું વિનવું, બે સબબ એ વાંક કાઢે, બે સબબ હું વિનવું, કઈ રીતે સંબંધ આવા પાલવે મને, કઈ રીતે સંબંધ આવા પાલવે સસ્તા મને. આપવા હો તો મને ગમતા દુઃખો તું આપજે, આપવા હો તો મને ગમતા દુઃખો તું આપજે, છે ઘણાએ સુખ એવા જે નથી ગમતા મને. આપવા હો તો મને ગમતા દુઃખો તું આપજે, છે ઘણાએ સુખ એવા જે નથી ગમતા મને. છેલ્લો શેર છે, રોજ હું તારા તરફની બારીઓ ખોલી રહું, રોજ હું તારા તરફની બારીઓ ખોલી રહું, ને લટકતા એટલા ઘેરી વળે પડદા મને, ને લટકતા એટલા ઘેરી વળે પડદા મને. નમસ્તે.
આભાર મંથનભાઈ.